Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ફેબ્રુઆરી આઠમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજન વિશે પ્રાર્થના કરું છું કે જેવી રીતે પ્રભુ ઈસુ લોકો પર દયા બતાવતા હતા, એવી જ રીતે આપણા ઉપર પણ દયા બતાવી છે અને આપણે પણ હંમેશા બીજા ઉપર દયા બતાવીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, ત્રીસથી ચોત્રીસમી કલમ સુધી. પ્રેષિતો પાછા આવી ઈસુની પાસે ભેગા થયા અને પોતે જે જે કર્યું હતું અને જે જે ઉપદેશ આપ્યો હતો તે બધું તેમણે કહી સંભળાવ્યું. લોકોની અવરજવર એટલી બધી હતી કે તેમને ખાવાનો વખત મળતો નહોતો. આથી ઈસુએ તેમને કહ્યું, તમે એકલા મારી સાથે કોઈ એકાંત એકાંત જગ્યાએ ચાલો અને થોડી આરામ થોડી વાર આરામ કરો. એટલે તેઓ એકલા હોડી હોડીમાં બેસી એકાંત જગ્યાએ જવા નીકળી પડ્યા. પણ લોકોએ તેઓને જતા જોયા એટલે ઓળખી કાઢ્યા. પરિણામ એ આવ્યું કે બધા ગામોમાંથી ઘણા બધા લોકો ઉતાવળા ઉતાવળા જમીન માર્ગે તેમના કરતાં પહેલાં ત્યાં આવી પહોંચ્યા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કેમ કેમ એટલા બધા લોકો પ્રભુની પાછળ પાછળ ગયા? શું પ્રભુ ખરેખર એક મહાન નેતા છે? મહાન નેતા બન્યા હોય એનું કારણ શું છે? ઘણા બધા લોકો એમના અનુયાયી હતા એટલા લીધે નહીં. સોશિયલ મીડિયા કવરેજ હતું એના લીધે નહીં. એમના સંદેશ એવો હતો એટલે લોકો એમની પાછળ પાછળ આવ્યા નહીં. અને ચમત્કાર કર્યા હતા એના લીધે નહીં. પણ આ બધા કરતાં મહાન એક ગુણ પ્રભુમાં હોય એ છે દયા. આ દયાના લીધે એક ગ્રેટેસ્ટ લીડર બને છે. લોકો શુભ સંદેશ આપણે જોઈએ છીએ, એટલા બધા લોકો, એટલા બધા કે લોકો એમની પાછળ પાછળ ગયા. અને આજના શુભ સંદેશ પર જોઈએ છીએ, શિષ્ય તો જેવી રીતે પ્રભુ ઈસુ મોકલ્યા હતા ત્યાં શુભ સંદેશ પ્રચાર કર્યા, ઘણા બધા ચમત્કાર કર્યા, આવીને રિપોર્ટ આપે છે. પ્રભુ પોતે એટલા સંવેદનશીલ હતા કે એમના શિષ્યોને આરામ જરૂર હતી. એટલે પ્રભુ એમને કહે છે, ચલો આપણે થોડું આરામ કરવા જઈએ, તમે બધા થાકી ગયા છો. અને ત્યાં ગયા એના પહેલાં લોકો ત્યાં પહોંચી ગયા. ધારો કે તમારે થોડું આરામ કરવું હોય કદાચ આખો દિવસ હોય, વધારે હોય, મહેનત કરી હોય, આરામની ઝંખના જે ક્યારે મને થોડો આરામ મળશે એમ કરીને તમે જાઓ અને ત્યાં લોકો ગમે તે લોકો તમારા સગા હોય આવીને કકડાવે, પ્રભુ ઈસુ એમના ઉપર ગુસ્સે થયા નહીં, અફસોસ થયા નહીં. એ મહાન નેતા છે એટલા માટે જે નેતા લોકો ઉપર દયા બતાવતો નથી એ કેવા માણસે પણ એ તો ભરવાડ વગરના ઘેટા જેવા. જે માણસ પોતાના લોકો ઉપર દયા બતાવતો નથી એ માણસ, એ નેતા જેવી રીતે ભરવાડ ઘેટાને છોડીને એકલો ફરતો હોય, એને કંઈ ચિંતા નહીં હોય એવા છે. જે શિક્ષક પોતાના સ્ટુડન્ટ્સ પ્રત્યે એમને સંવેદનશીલતા હોય, જે શીખવાડવાનું એ નહીં શીખવાડતા હોય એના જેવા છે. જે ડૉક્ટર એની પાસે આવે, જે દવા આપવાનું હોય, પેશન્ટ ઉપર બિલકુલ કેર નહીં કરતા હોય તો પછી એના જેવા છે. એ જમાનાના આજના જમાનામાં પણ ઘણા બધા નેતાઓ ઘણા બધા દેશોમાં પણ આવા છે. લોકો પ્રત્યે એમને દયા નથી. લોકો એમની પાસે આવે એટલા માટે ભૂખ્યા હતા, પણ પેટની ભૂખ નહીં પણ પ્રેમની ભૂખ હતી. એ લોકો ભૂખ્યા હતા એટલે પ્રભુ ઈસુ એમને એક્સેપ્ટ કરે, સ્વીકાર કરે એની ભૂખ હતી. પ્રભુ ઈસુ એમને યોગ્ય માર્ગદર્શન આપે એટલી જ ભૂખ હતી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જો આપણે પણ આપણે લાગે છે કોઈ મારે પ્રેમ કરવો જોઈએ, કોઈ મને રેકગ્નાઇઝ કરવું જોઈએ, કોઈ મને સન્માન આપવું જોઈએ, કોઈ મને સન્માન આપવું જોઈએ, તો પછી પ્રભુ ઈસુ જ એક જ એક જ દુનિયામાં એવા મહાન નેતા, એના જેવા દુનિયામાં કોઈ છે નહીં. પ્રભુ પોતે કહે છે, હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિયો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય સંદેશ તમે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ પ્રભુ ઈસુને ખરેખર એ કેવા મહાન છે એ ઓળખે. અને સાથે સાથે તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.